એ કેટલી બધી ગરમી છે શેકાઈ ગયા હા ગરમી ગરમી થઈ ગયા હવે ગરમીનું લીંબુ પાણી પીવું છે લીંબુ પડ્યા છે લગભગ તો નથી પડ્યા શું કરીશું બહુ ગરમી છે ચલો લીંબુ પાણી બનાવીએ શિકનજી પણ લીંબુ બી નથી પડ્યા ખુશી ખુશી લીંબુ લાવીએ આપ તો બહારથી અત્યારે ગરમીની સિઝનમાં લીંબુ બી ઘરમાં હોતા નથી અને લીંબુ પાણી પીવું હોય શિકંજી પીવી હોય ગરમીનું તો આજે ચલો હું એક રેમેડી બતાવું કે લીંબુ ગરમા નથી અચાનક મહેમાન આવી ગયા અને તમારે લીંબુ પાણી અથવા શિકંજી બનાવી છે શરબત બનાવવું છે તો કંઈક નવી વસ્તુ બતાડું કે જે તમે આખો ઉનાળામાં વાપરી શકો અને આવી ભયાનક ગરમીથી રાહત પણ મેળવી શકો

લીંબુ ધોવાઈ ગયા હવે આપણે લીંબુને ડૂછી લઈશું કિચન સાફ કરવાથી લીંબુને હું ડૂછી કાઢું છું આટલા મેં ચાર પાંચ લીંબુ રહેવા દીધા છે બીજા કસાઈમાં યુઝ કરવા હોય તો લીંબુ સાફ થઈ ગયા મારા એમાંથી રસ છું આવી રીતે હું બધા જ લીંબુ

જેનાથી તમે બીજું પણ કામ કરી શકો તો અત્યારે આપણે ફોકસ લીંબુના રસ ઉપર છે રસને ફરી એકવાર મેં ગાળી લીધો અને એનું માપ કરી લીધું હવે આ જેટલો રસ નીકળ્યો છે ને એ મેં એક વાસણ લૂછીને લીધું છે એ રસ બધો જ આમાં હું નાખી દઈશ હવે આ જેટલો રસ હતો એનાથી ત્રણ ગણી હું મારો રસ આટલો હતો તો ત્રણ ગણી ખાંડ લઈશ બે અને એક આ ત્રણ લીંબુ જેટલો હતો એનાથી ત્રણ ગણી મેં ખાંડ લીધી છે હવે આપણે વિચારીએ ગણી વખત કે લીંબુ આટલો છે તો ખાંડ કેટલી લેવી શું કરવું એનું માપનો અંદાજ ના આવે તો તમારે બીજું કશું જ વિચારવાનું નથી એનાથી ત્રણ ગણી ખાંડ લીંબુના રસમાં નાખી દેવાની છે બસ અને બરાબર મિક્સ કરવાની યાદ રાખજો મિત્રો ઓગાળવાની નથી ખાલી એની અંદર એડજસ્ટ કરવાની છે મેલ્ડ નહીં આવા મોટા વાસણની અંદર લઈ અને તમારી પાસે મોટો તાપ હોય મોટી કસરોટ હોય અથવા આવું સ્ટીલનું નાનું કગાળું જો તમારી ભાષામાં જે કહેતા હોય આ મિશ્રણને બરાબર હલાવવાનું અને પછી આ મિશ્રણ બરાબર સેટ થઈ જાય પછી એને મોટા ત્રણ થાળી લેવાની અને એની અંદર કાઢી અને પંખાની નીચે સુકવવાની છે યાદ રાખજો મિત્રો તડકામાં નહીં હો તડકામાં નાખીશું તો આપણી ખાંડ પાણી છોડશે પણ આપણી ઘરમાં પંખા નીચે જ અને સુકવવા દેવાની છે હું આને થોડી મેશ કરું છું જુઓ હવે લીંબુના રસમાં ખાંડ આવી રીતે સરસ મેશ થઈ જવી જોઈએ હવે આ જે ખાંડનો અને લીંબુનો રસ છે એને આપણી આવી બે ત્રણ થાળીને લુછીને લીધી છે એની અંદર પાતળું લેયર કરી અને એક થી દોઢ દિવસ સુકાવા દેશું આવી રીતે આ પાતળા લેયરને ને સુકાવા દેવાનું છે જો આવી રીતે એક મોટો વાસણ માં રાખી છે મને આ બે થાળી છે હવે આ ત્રણેય થાળીને પંખા નીચે સુકવીશ અંદાજે એકથી દોઢ દિવસ થશે આ મિત્રણ મિશ્રણને જામતા આ મિશ્રણ કદાચ કાલે બપોર સુધીમાં જામી જશે પછી આગળનો વિડીયો હું તમને કાલે બતાવીશ તો ધ્યાનથી જોજો બહુ જ રસપ્રદ રેસિપી છે અને આ રેમેડી તમે આખા ઉનાળામાં પણ ઉપયોગ કરી શકો છો જુઓ આજે આ મારું લીંબુ અને ખાંડ જમાવે ત્રીજો દિવસ છે એ જામી ગયું છે પણ હજુ થોડો ભેજ હોવાના લીધે હજુ હું એક દિવસ અને એક રાત આખી આજનો દિવસ કાલની રાત કાલે એકદમ થઈ જશે પાવડર જેવું કડક પથ્થર જેવું અને પછી આને હું પીસીશ મિક્સરમાં બે દિવસ થયા સુકાવતા શિયાળો હોય તો કદાચ થોડું જલ્દી સુકાય અત્યારે ગરમીના લીધે જલ્દી નથી સુકાતું પાણી છૂટતું હોય એટલે જો આ મારે ખોલેલું છે આવી જ રીતે ખોલી અને ફરીથી આવી જ રીતે વાસણમાં સુકાવા દેવાનું અને તાવીતાથી ઉખાડી દેવાનું આજે આપણે લીંબુ અને ખાંડ સુકવાનો ત્રીજો દિવસ છે ત્રણ દિવસ થયા આવું સુકાવાનું જુઓ કેવો કરકરો અવાજ આવે છે એકદમ કમ્પ્લેટ સુકાઈ ગયા છે ત્રણ વાસણમાંથી મેં બે વાસણ કરી દીધા છે હવે આ ગાંગડા છે એને મિક્સચરમાં આપણે દળી દેશું એટલે એકદમ મસ્ત ફાઇન પાવડર નહીં પણ થોડો કરકરો હોય તો બી ચાલી જશે તો ચલો આપણે મિક્સરમાં કામ કરીએ આ ગાંગડા છે એને મિક્સરમાં પીસવાના છે એકદમ કેવું મસ્ત સોફ્ટ થઈ ગયું હજુ થોડું દોડીશું એક મસ્ત એકદમ પાવડર ફોર્મમાં થઈ ગયું છે હવે આ છે એને હું થોડીક વાર રેમ કરીશ પણ તમને એ ઇન્સ્ટન્ટ બતાવી દો કે કેવી રીતે લીંબુ અને સ્ટોર કરીએ છીએ આપણે તો એક ચમચી જેટલી મેં આપણો જે પાવડર લીંબુ અને ખાંડવાળો હતો એ લીધો છે એમાં હું તમે ફ્રિજનું ઠંડુ પાણી લઈ શકો છો હું ફ્રિજનું પાણી નથી પીતી તો હું માટલાનું પાણી લીધું છું એની અંદર થોડું સંચળ પાવડર એડ કરું છું આની અંદર મેં સંચર પાવડરને લીધું હતું એમાં થોડોક જીરાનો પાવડર હું એડ કરું છું જીરું થોડું શેકી લીધેલું અને થોડા મરી એડ કરેલા સ્વાદમાં બહુ જ સરસ લાગે છે તો આ બની ગયું મારું શરબત આ મારું શરબત છે જે મેં આ પાવડર નાખ્યો તો અને આ જે આપણી સાઈડ મળે છે એ તકમરિયા છે મેં એને દસ એક મિનિટ પાણીમાં પલાળ્યા તો આવા ફૂલી ગયા જ્યારે આપણે બજારમાં શિકંજી પીએ છીએ ત્યારે આવા તકમરિયા નાખેલા હોય છે આ ગરમી માટે બહુ જ સારા એનાથી ગરમી આપણે બહાર જઈને આવ્યા હોય તો મગજ ઉપર ના ચડી જાય અને ઠંડક રહે તો એની અંદર એક દોઢ ચમચી જેવા મેં તકમરિયા પલાળેલા નાખ્યા છે તો તૈયાર છે મારી શિકંજી તમે પણ બસ આવી શિકંજી બનાવો અને એન્જોય કરો હવે આ જ્યુસ છે તમે તકમરિયા નાખવા હોય તો તમારી ચોઈસ છે ના નાખવા હોય તો પણ નાખી શકો અને એકલું શરબત પણ બનાવી શકો આ એકલા શરબતનો જે ટેસ્ટ છે તે આપણે બજારમાં લીમકાની બોટલ પીતા હોઈએ છીએ સેમ એના જ એવો ટેસ્ટ આવશે અને તમારા લીંબુ પણ બગડી નહીં જાય લોંગ ટાઈમ સુધી લીંબુ સચવાયેલા પણ રહેશે તો મારો વિડીયો સારો લાગ્યો તો શેર કરજો લાઈક કરજો ને તમારા ગ્રુપમાં બધાને નવી રેસીપી મોકલજો થેન્ક યુ બાય બાય